એને લજામણી કહેવાય. તમે ખાલી વાતો કરો ને તોય લજામણી. જો હાલો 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 હાલો, જોઈ જાગડે પાંદ. કુદરતીમાં જીવ હોય કે શું હોય. આ હવે ધીરે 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 હેલી આવે, કારણ કે હવે નહીં સરે, એનું કારણ છે હવે ભાઈ સો થઈ ગયા, દોવાનું ટાણું થાય એટલે ઢોર ન સરે. તો કેડે થઈને જો વાસળીને ઉપાડી છે. હે ભાઈ ગઈ હડે રાઠ. એટલે એવું બધું છે ભાઈ. હાલો હવે ગિરનાર કે એવું કંઈ દેખાતું નથી, હા બધું સકળ બંધ થઈ ગયું હોય. આને પણ જમાવટ લીધો ભાઈ સરવામાં. આમ તો જોશે પારા ઉપર ચડી ગયો. એ કે મૂકું નહીં, કે આ લીલું ખડ હે ને કે એ તો એ ખાઈને જ રહું. હા જો હસોડી પારા ઉપર. જય દ્વારકાધીશ ભાઈઓ, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વ્લોગમાં જો પેલા લાકડી પડી ગઈ. <laughs> હા તો અત્યારે આપણે એક ધારા સરાવી છે ઢોરા અને વાસળીને બાંધી છે વાહ, અને ગાને સરાવી છે. તેથી તો બહુ વરસાદ આવતો હતો તો સરતી હતી. આજ તો વરસાદ તો એવું કંઈ છે નહીં, વાતાવરણ હે હારામાં સારું છે. હા હવે કંઈ આંબાલા લાગાહી ન કરે તો, કારણ કે હવે આગળ કંઈ વરસાદની જરૂર નથી, થોડાક દી રહી જાય પછી એકાદું થઈ જાય એટલે વરસ બાકી જાય એવું બધું છે. અને અત્યારે જો ગાયું સરે છે ને મજા મજા. હાલો તો અત્યારે આપણે સરાવી છીએ ઢોર અને કાંઈ નહીં, આ વેલા ને એવું બધું ભંડાવ મજા આવે ખાવાની. પણ કુદરતી ખબર નહીં ગાને કે વેલા ખવડાવીએ ને તો અહીંયા એ બધા વેલા ખાઈ જાય, લાગડ જો તોડી તોડીને ખાતા. પણ તમે છે ને હેઠે નાખો ને તો એ એના ભાઈ ખીલે નાખો ને તો નથી ખાતી. તમને એક વનસ્પતિ દેખાડું ભાઈ, આગળ મને મળી છે, જો કે મેં તો ઘણી વાર જોયું પણ તમને દેખાડું. એવી વનસ્પતિ છે કે જેના પાન છે ને એ તમે અડો ને તો તરત આમ ભેગા થઈ જાય, એને લજામણી કહેવાય. તમે ખાલી વાતો કરો ને તોય લજામણી. જો હાલો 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 હાલો, જોઈ જાગડે પાંદ.
અમે જાય તેથી
કુદરતીમાં જીવ હોય કે શું હોય,
તમે, હું, કરાકા, દીપક, બધા જઈ હું ન આવું નહીં હાલે.
બધા જો આ પાંદ ઓટોમેટિક બધા લીપાઈ જાય. જો આ પાન કેટલા સીધા તમે જોઈ શકો, જો ભેગા થઈ ગયા. જો અહીંયા એમ જ છે, આ બાજુ બધા એમ
મોટરસાયકલ નહીં અને માણસ આ બધા કાકા નથુભાઈ ગમે ત્યાં હોય જ, ગમે એના પ્રસંગમાં.
બધાય પાન છે ને એટલે ફરી જાય. આખા આ લજામણીનો છોડ કહેવાય આખે આખો. જો કે આપણે તો હેઠેથી ઉપાડી જ લઈએ ને. જો તમે જોઈ શકો ઘડીક પહેલા આપણે પાન જોયા હતા, પાન કેમ બાકી બધા છે ને આડાવરા થઈ જાય જો. એટલે આ છે ને લજામણીનો છોડ છે બહુ. અને બીજા નંબરમાં અમારે હેઠે છે ઘીહોડા થઈ ગયા દુનિયાના, કારણ કે કોઈ ખાતું નથી ને એટલા માટે હાવ ગઈઢા થઈ ગયા. આમ જો બહુ હેવ પણ આમાં નીકળું ઘીહોડું દાવી પીડ્યું છે, કારણ કે બી હતું સારું અને કોઠીંબા ને બધું ભેગું થયું છે આમાં એક જ વકલમાં ભીંડા ને ગુવાર ને જેટલું થાય એટલું જોઈએ છે હવે કેટલું કે એમાં થઈ શકે. આમાં નીકળ્યા કડવા કડવા કોઠીંબા આવ્યા છે, તુરિયા હોતન છે પણ કોઠીંબાનું પ્રમાણ છે વિશેષ. જો આ ભાદરવા મહિનામાં ખાસ કોઠીંબા થાય કડવા, ગયા વર્ષે છતાં ઊણી થાય ત્યારે ખેતરમાં તો નેદવાનું.
વાત કરીએ પાણીની, તો પાણીમાં તો જોઈએ આપણે કે કેટલું હજી છે એ પાણી અવેલેબલ છે. તો પાણીનો પૂરતો સ્ટોક અવેલેબલ છે. અહીંથી તમે જોઈ શકો અત્યારે જો આખું ભર્યું છે એવું ને એવું બહુ સાઈડ લગન જાય છે, બહુ પાણી છે. આને પણ જમાવટ લીધો ભાઈ સરવામાં. આમ તો જોશે પારા ઉપર ચડી ગયો. એ કે મૂકું નહીં, કે આ લીલું ખડ છે ને કે એ તો એ ખાઈને જ રહું. હાવ જો હસોડી પારા ઉપર ચડી ગયો, જોઈ લો. કારણ કે એને સરવાની છે ને બહુ મજા આવે. સેટ એટલો ઊંચો પારો છે, અહીંથી મારી છે તાપમાં, કારણ કે ખડ સારું છે ને, મજા આવે ઢોરને સરવાની. તો આઈલી આઈલી આ બધું ખાઈ જાય ઊભી ઊભી. તો હવે સરાણનો ટાઈમ પૂરો થઈ ગયો છે ને વાગી ગયા છે સો જેવું ને હાવ ઝકડ બંધ થઈ ગયું હોય, ઘડી ઘડી પવન વાય ને એવું બધું છે ને ગા હવે ધીરે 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 હાલી આવે, કારણ કે હવે નહીં સરે, એનું કારણ છે હવે ભાઈ સો થઈ ગયા, દોવાનું ટાણું થાય એટલે ઢોર ન સરે. તો કેડે થઈને જો વાસળીને ઉપાડી છે, વાસળીની એ જવા માંડ્યા અને આપણે બસ તૈયારી છે હવે ધીરે ધીરે હાલી. હાલો હાલો ભાઈ, હવે ટાણું થઈ ગયું છે ગાયોને દોવાનું અને હાયલા જાય છે ધીરે ધીરે. તો ગાય પાછળ હાલી આવે અને આપણે હાયલા જઈએ તો એને કેવી મજા આવે સરવાની ભાઈ, ગાને મજા આવે ગજબ હો. હાવ ધરાઈ ગઈ હવે, સરશે નહીં કદાચ અહીં ઊભો રહી તો એ ઊભી રહી જાય. એટલે ધીરે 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 હાલીએ. હાલો હા, વાસળી વહી ગઈ અને ગાય વહી ગઈ. હવે શું છે કે ત્યાં દોઈ લઈ આ હાઈન ટાણું થઈ જાય અને આપણે હાલશું ધીરે ધીરે ગામમાં. હાલો તે હાલીએ. તો આ સેલાના ભાઈ વેત્યાન પાણીમાં ગયા વખતે તો મગર હતી, એનું સામ્રાજ્ય છે આ મગરનું સામ્રાજ્ય આખે આખું. આમાં હાલતા આટા મારતી હોય, પણ આ વર્ષે હજી આવી નથી, કદાચ આવશે એકાદી વાર તણાઈની આવી હોય ને તો આવે. અને આપણે જો હવે ઢોર ને એવું બધું છે વાડી તરફ આવે છે, ગા નહીં હવે હે ને લે ભીંડા ખાવાનું મન થઈ ગયું છે. હાલ હે લાકડી ઉલારવી પડશે તો થાય છે. હે એને ખબર નથી દોવાનો ટાઈમ થઈ ગયો હોય, જાજી ઘડી રોકાવાય નહીં. હાલો વાસળી વહી ગઈ છે વાડીએ. હાય હે ભાઈ ગઈ હડે રાઠ. એટલે એવું બધું છે ભાઈ. હાલો હવે ગિરનાર કે એવું કંઈ દેખાતું નથી, હા બધું સકળ બંધ થઈ ગયું હોય. વરસાદની આગાહી પ્રમાણે જોઈએ છે શું થાય. હવે ગાયને ઉપાડી છે વાડી ઠારી અને આપણે આડીએ વાડી ઠાર આવે.
બાપો, હાલો લીલું નાખે જેવું દેખાય ભાઈ બધું. જય હો દ્વારકાધીશ. તો હાલો ભાઈ, આપણું આજનું કામ છે અને આજનો વ્લોગ છે અહીંયા પૂરો થાય છે. અને હવે અહીંથી છે એ પારો હેઠો ઉતરીને, કારણ કે પાણી ઘણું ભર્યું છે, ધ્યાન રાખવું પડે. એક તો પાછું આ બધું ભીનું રહ્યું ને તો લપટાણ વાળું છે એટલે. હાલો, હવે મળશું તો નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં હું બધાને જય દ્વારકાધીશ અને જય મુરલીધર.